સમગ્ર ગુજરાત રાજ્યની સાથે કચ્છ જિલ્લાના વાગડ વિસ્તારનાનું રાપર શહેર ભારે વરસાદના કારણે બન્યું જળબંબાકાર. અવિરતપણે વરસાદ ચાલુ. આજે સવાર પછી વધારે 4 ઇંચ વરસાદ નોંધાયો. ગઈકાલથી અત્યાર સુધીમાં 17 ઇંચ જેટલો વરસાદ પડતા સમગ્ર શહેરમાં પાણી ભરાઈ જતા રાપર શહેર જળબંબાકાર બની ગયું છે. અનેક સ્થળોએ લાઇટ જતા મુશ્કેલીમાં વધારો. તો કેટલાક કંપનીના મોબાઈલ ટાવર કામ કરતા થયા બંધ, જેથી લોકોને પડી રહી છે પારાવાર મુશ્કેલીઓ. ભારે વરસાદના કારણે મોટા પાયે નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે. અમુક ગામડાઓના રોડ બંધ થઈ ગયા છે. ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ જાડેજાની સતત નજર હેઠળ વહીવટીતંત્ર ખડેપગે. રિપોર્ટ બળદેવપુરી ગોસ્વામી, SARHAD NEWS, અંજાર, કચ્છ.